નમસ્કાર મિત્રો, vehicalgujju ચેનલમાં આપણું સ્વાગત છે. Vehicalgujju ચેનલ વતી સૌ મિત્રોને રામ રામ. મિત્રો, આપણી ચેનલ ઉપર દરરોજ નવા નવા અલગ અલગ પ્રકારના વાહનો માટેના વિડીયો આવતા હોય છે, જેથી કરીને તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયો તમે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી દો, જેથી કરીને તમને આવા દરરોજ આવતા વિડીયો મળતા રહે. અને આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો એક લાઈક જરૂરથી કરી દેજો. અને તમે પણ જો તમારા વાહનની આવી રીતે જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર દેખાતી વાહનની વિગત સાથે અમને વોટ્સઅપ કરી શકો છો. જાહેરાતનો અમે કોઈપણ પ્રકારનો ચાર્જ લેતા નથી. મિત્રો, આપણી ચેનલ ઉપર બીજા પણ ઘણા બધા સારા અલગ અલગ કંપનીના ટ્રેક્ટરના વિડીયો મૂકેલા છે, જે તમે જોઈ શકો છો. જે આપણે જે ટ્રેક્ટરની વાત કરવાના છીએ તે mahindra કંપનીનું 275નું મોડલ છે. ટ્રેક્ટરની માહિતી પૂરી વિડીયોમાં આપવામાં આવશે, જેથી કરીને વિડીયો પૂરો જોઈ લેજો, તેથી તમને ટ્રેક્ટર વિશેની પૂરી માહિતી મળી જાય. ટ્રેક્ટરની માહિતી આપવાનું ચાલુ કરું તે પહેલાં જો હજી સુધી તમે વિડીયોને લાઇક ન કરી હોય તો એક લાઇક જરૂરથી કરી દેજો. આજે જે આપણે ટ્રેક્ટર જોવાના છીએ તે mahindra કંપનીનું 275નું મોડલ છે. ટ્રેક્ટરને ખરીદીના વર્ષની વાત કરીએ તો 2008ના વર્ષમાં ટ્રેક્ટર ખરીદેલું છે. ટ્રેક્ટરના ઓનરની વાત કરીએ તો વન ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની કન્ડિશન જોતા સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળે છે. સસ્તા ભાવમાં ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો ટાયરની કન્ડિશન 60% જેવી જોવા મળે છે. ટ્રેક્ટરની બેટરીની કન્ડિશન નવી જ છે. ટ્રેક્ટરના કલરની વાત કરીએ તો આખા ટ્રેક્ટરમાં કલર કરાવેલો છે. ટ્રેક્ટરના હાઇડ્રોલિકની વાત કરીએ તો પાવરફુલ હાઇડ્રોલિક મળી જશે. ટ્રેક્ટરના બાકીની એસેસરીઝની વાત કરીએ તો સીટ, લાઇટો, સેલ્ફ વાયરિંગ બધું ચાલુ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરના ગેરબોક્સની વાત કરીએ તો સારી કન્ડિશનમાં ગેરબોક્સ બધું રનિંગ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ પાવરફુલ એન્જિન છે. ટ્રેક્ટરનું એન્જિન સારું હોવાથી હજી ક્યાંય પણ પ્રકારનું ઓઇલનો લીકેજ જોવા મળતો નથી. ટ્રેક્ટર તમને રૂબરૂ જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો ભાવનગર જિલ્લામાં તમને રૂબરૂ ટ્રેક્ટર જોવા મળી જશે. ટ્રેક્ટરના માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં આપી દીધો છે, જેથી કરીને તમે વધારાની માહિતી મેળવી શકો છો. ટ્રેક્ટરના માલિકનો નંબર તમને મળે નહીં તો અહીંયા મોર કરીને લખેલું છે, ત્યાં દબાવશો એટલે નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર મળી જશે. મિત્રો, તમે અમારી ચેનલ ઉપરથી વિડીયો જોઈ અને કોઈપણ વાહનની ખરીદી કરો તો પહેલાં પૂરી તપાસ કરી લેવી, ત્યારબાદ જ વાહનની ખરીદી કરવી. અમારી ચેનલનું કામ ફક્ત માહિતી આપવાનું છે, જેથી કરીને અમારી કોઈ પણ જવાબદારી રહેશે નહીં. તમે અમારી ચેનલ ઉપર નવા જો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયો તમે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી દો, જેથી કરીને તમને દરરોજ આવા વિડીયો મળતા રહે. અને આ વિડીયોને હજુ સુધી તમે લાઇક ન કરી હોય તો વિડીયોને લાઇક કરી દેજો. હવે પછી આપણે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌ મિત્રોને vehicalgujju ચેનલ વતી રામ રામ.